હા એમ હવે બોલ્યો નાથું વીર બોલ્યો ને. હાલ મહારાજ વધારો મારો તારો હેડ હકો મારા ઠાકોરના ડેરા મંદિર માં હેડવા દે. કોકમણા રથડા જોડો વીર હેડવા દે. તમા મહારાજ હાલ વધાવો
એ હાથ કરતા આવજે મહારાજ, હાથ કરતા આવજે, હાથ કરતા આવજે બાપા, હાથ કરતા આવજે. તારા
વધાવો મહારાજ. સર બોલ મહારાજ, ચિયા ધડાનો વીર આવ્યો બોલ બોલ મહારાજ. ચો પૂજોય છે બોલ, ચો પૂજોય બોલ. નાથુંગો વીર આવ્યો ચિયા ધડાનો આવ્યો એમ બોલ બોલ. હા તારા હાથે ઓળખાણાય. હા તું ચિયા ધડા પૂજોય છે વીર એમ કે. શાંતિ શાંતિ તો ઘરનો દેવ હોય તો હોમ કળામાં વાતો કરજે. કોડિયું દોડિયું મેં બંધ કર્યું છે. ઘરની માતા શાંતિથી વાતો કર. બોલ ચો પૂજોય તું વીર? તારો દીવો ચો થાય વીરનો બોલ. હા તારો વીરનો દીવો ચો થાય બોલ. નોમ પાડ એમાં જેમ પાછો પડ્યો.
અરે પેલી મોટર બંધ કરી કે
હા
એવું લે,
બોલ, તારો વીરનો દીવો ચો થાય છે એના ઘરમાં બોલ. એ તો ખબર છે.
એ મેહુલ, એટલે મોટર બંધ.
નવા ઘેર કરે છે કે જસોને ઘેર કરે કે જૂના ઘેર? કોક તો નોમ હશે. બોલ હે, તારો દીવો ચો થાય બોલ બોલ. વધાવાલજી સર બોલ, તું ચિયા થાળે પૂજો છે એટલું બોલ. બોલે, આ રૂપાભાઈના જૂના ઘરમાં પૂજો એ વીર છે. હા, બોલ, તારા મોઢેથી ફાટકે પણ આમ આકોડા કરી કરીને હોય કને બતાવે છે?
હા,
આકોડા ઘણા જ થઈ ગયા. સીધી રીતે વાતો કર.
કબ થઈ ગયા.
જો વીર હોય એના ઘરનો તો અલા બલા ધૂણતી હોય તો તું લપાના જેમ ધૂણ, વીર હોય તો વગી ધૂણ શાંતિથી. તું બાવન વીરનો મહાવીર કેવો હોય?
રામ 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 રામ.
રોમ મારી ગઈ, શાંતિસર વાતો કર કે હું તમારો મહારાજ આવેલા.
હા,
શાંતિથી વાતો કર. બોલ.
સરે કરું લા શાંતિ.
હા,
ચોથી શાંતિથી કરું એમ કે છે. હું ચોથી શાંતિથી વાત કરું એમ કે છે.
ચમ તને કાળ ચડ્યો એ કે છે? બોલ, શી વાતનો કાળ ચડ્યો?
ગુનો કર્યો.
એક જ કટોરો મળ્યો ઘરમાં, નહીં બીજા? હા, ચોય જા કટોરા.
એટલે આપડે કટોરા નહીં આવતા ને એટલા આપડે કપમાં બધા ચા લઈએ ને એટલા માટે.
પેલા લાવો ને ખબર.
હા, બધા કપમાં આલીએ છે કે એટલા.
હમ બરોબર. શાંતિ શાંતિ આમ જે હુજને બોલતા રહો કે ભાઈ હું તમારા જૂના ઘેર પૂજાવું છું, તમારો વીર આવ્યો, એને શાંતિ શાંતિ વાતો કરો,
બાપરી
હા, લ્યો ભાઈ.
કાળ ના ચડાવો. ડેરું ડેરું કાળ વાળું પણ આપણે શાંતિ રાખો.
હા,
બે વધારે બે વધારે છે ને ભલે બે લો મહારાજ, તારામાં એ લોચા માર્યા હોય કોઈ ભૂવો નહીં આ ઘર માટે તો દોડાય
ગરમ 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 બિસ્કીટ આલો. ના ના, હાલ આલી જ દે હવે પણ માગશે. એ તો ચા આલી દે બીજા.
શું સન બોલ બધી તમારે લઈ લો,
પીએ પીએ.
કાઢી આલો લીસ. પેલા લાલજીભાઈ ના આલો,
બસ બસ બસ.
તાર પીવી.
લાલજીભાઈ ના આલો, લાલજી
બનાવે.
બીજા ચા આવે એટલે મોડી બુવા હે બુવા, એટલે મોડી પડી રાખજો, બીજી ચા ભગત લેવા જાય.
હા હા.
આવો મહારાજ, આવો. બહુ.